Hello friends, good morning. અત્યારે ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ કહેવાનું, કેમ કે શનિવાર રાતે છે ને વરસાદ આવ્યો હતો, એટલા માટે જો ભાઈ એટલા ખુશ થઈ ગયા, કેમ કે અતિશય ગરમી જ્યારે પડે ને ત્યારે વરસાદ આવે એટલે બહુ ખુશ થઈ જાય. તો હું નાહવા માટે આવી હતી અને આજનો vlog છે અધૂરેથી ચાલુ થયો અને નેક્સ્ટ ડેનો આપણે vlog જોતા રહીશું. તો આ રીતે ભાઈ વિડીયો મારા જોતા રહ્યો continue.
Friends, good morning. સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે બે વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર અને આજે છે ને રવિવાર હોય ને એટલે બધું સાફ સફાઈ કરવાનો ટાઈમ હતો. હમણાં બહુ ગરમી લાગતી હતી ને એટલે કાંઈ સાફ થતું નહોતું વ્યવસ્થિત રીતે. તો આજે બે બે રૂમ, રસોડું અને બધે સરસ એવા પોતા મારી દીધા અને બધું ફરીવાર આપણે ગોઠવી દીધું. તો જો આ રીતે આપણે બધી સાફ સફાઈ કરી નાખી છે અને હજી અમુક વસ્તુ ગોઠવવાની બધી બાકી હોય, જો ડબ્બા ખાલી કર્યા હોય, પછી આ વસ્તુ બધી ગોઠવવાનું બાકી છે, તો હજી થોડું ઘણું બધું અસ્તવ્યસ્ત પડ્યું હોય. પછી આ રસોડું પણ કર્યું છે, એમાં આ ડબ્બાને હરખા મૂકવાના બાકી છે અને ઉપર એ સરસ મજાનું સાફ થઈ ગયું છે. અને જો ભાઈ થોડું ઘણું હજી આડાઅવળું હશે અને આ રૂમમાં હજી ગાદી હજી આ સેટી ઉપર મૂકવાની બાકી છે. અને અહીંયા છે ને અમે ખુરશી રાખીને અહીંયા કામ કરતા હતા એટલા માટે. પછી એસીની જાળી પણ સાફ હરવાર કરી નાખી છે, થઈ ગઈ એટલે. અને હજી બધું વ્યવસ્થિત આ મુકાઈ જશે અને થઈ ગયો મારું ઘર એકદમ ચકાચક. અને હવે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં આજે પ્રોગ્રામ છે કઢી ભાતનો. તો કઢી ભાત બનાવશું, સાથે બનાવશું કેપ્સિકમનું શાક. તો કેપ્સિકમનું શાક છે ને એકદમ સિમ્પલ જ બનાવશું, ગ્રેવી વઘારીને પછી એની અંદર બધું મસાલા નાખવાનો, એક ખાલી પનીર ટીકા મસાલો હોય ને એ નાખ દેવાનો, બીજું કાંઈ કરતી નથી. તો પનીર ટીકા મસાલો નાખીને કેપ્સિકમના ટુકડા હોય એ આપણે એની અંદર એડ કરી દઈશું અને મસ્ત મજાનું કેપ્સિકમનું શાક આપણે બનાવી દઈએ. અને બીજું એ કે તમારા બધાની કમેન્ટ, એક કમેન્ટ હતી કે તમે છે ને ટમેટા અને ડુંગળીની અલગ ગ્રેવી કરો. તો એમાં એવું છે કે જ્યારે ટમેટા ડુંગળીની અલગ ગ્રેવી કરવાની, જ્યારે વધારે શાક બનાવવાનું હોય અથવા તો કોઈ મહેમાન આવતું હોય ત્યારે વધારે બનાવવાનું હોય, સ્પેશિયલ એ રીતે બનાવવાનું હોય ત્યારે ત્યારે બંને હું અલગ જ ગ્રેવી કરું છું. લસણ, ટમેટા, ડુંગળી બધું અલગ અલગ જ ક્રશ કરું છું. પણ જ્યારે ઘરે જ કરવાનું હોય ને, ચાર જણા પાંચ જણા ખાવાવાળા હોય, ફટાફટ રસોઈ કરવાની હોય આ ગરમીમાં, તો બધું એક હારે ગ્રેવી કરીને ફટાફટ કરવાની ઈચ્છા થાય એટલા માટે. તો ચાલો હવે આપણે ફટાફટ રસોઈ બનાવી દઈએ. જો આજે છે ને બપોર પછી ફઈના ઘરે આવ્યા છીએ એટલે પાછળનું લોકેશન કંઈક અલગ દેખાશે. અને અમે છે ને તૈયાર થઈ ગયા છીએ અને થોડીક નાની એવી સરપ્રાઈઝ છે, કોઈને નથી ખબર, મને દસ બેન જ ખબર છે. અને એમાં એવું થયું છે, cake તો બનાવવાની જ હતી બે ફઈને ને દસુને ખાવી હતી એટલે, પણ આજે છે ફાધર્સ ડે, તો ફાધર્સ ડે છે એટલે કંઈક સ્પેશિયલ તો થવું જોઈએ ને એમ. તો એટલા માટે જો થોડુંક નાનું એવું ડેકોરેશન કર્યું છે અમે અહીંયા. અને હવે પછી આ છે ને લઈ જશું. તો જુઓ ભાઈ એટલું મસ્ત દેખાય છે અને dad લખેલું બહુ મસ્ત દેખાય છે, ડેકોરેશન એ બહુ મસ્ત દેખાય છે. તો હમણાં જઈએ અને બે father પાસે, ફુવા પાસે અને પપ્પા પાસે આપણે કટ કરાવીએ. અને અમે થઈ ગયા છીએ તૈયાર, એટલે જમવાય બહાર જ જવાનું છે. અને દસુ જો અત્યારે તૈયાર થાય છે. દસુ થઈ ગઈ તૈયાર?
જાવું ને હવે લઈ?
હા, ચલો.
તો હાલો આપણે જઈએ અને સરપ્રાઈઝ આપીએ. જો બહાર જવું છે ને એટલે દસું પૂછવા ગઈ છે અને હમણાં આપણે ઈશારો કરીએ એટલે cake લઈને જવાનું છે કટ કરવા માટે. પણ એ પહેલાં આપણે છરી ગોતવી પડશે ને, તો છરી તો ગોતવાની જ રહી ગઈ, પછી લેવા આવવી પડે. એટલે સાફ કરી લઈએ.
ડાયરી લેતી આવું છે.
હા, તો ચલો જઈએ. જો મીણબત્તી મળી ગઈ. હો, જો મસ્ત થઈ ગયું, મસ્ત દેખાય છે dad લખેલ.
તમે ના હું ખાલી આ બાજુ. બરોબર, મામા નહીં, મામા નહીં, મામા નવા દો, મામા
ઈ ક્યાં ગયા? જો અને અહીંયા હાલત જો, મેં બધું બનાવ્યું ને જો આ છે પાણી ગરમ કર્યું હતું ને પછી એની અંદર ને અંદર બધું મસ્ત થઈ ગયું. અને હવે આ બધું સાફ કરવાનું. અને આ બધું મીઠું જો આવી બધી હાલત કરી છે. છરી જોશે દસ.
હા, એ કરે છે.
ચલો આપણે ખલેલ પાડીએ, એ પ્લાન કરે ને એમાં.
તો પછી છે તો ખરા, પણ આમાં હવે
હેપી ફાધર્સ ડે. ચલો ફુવા.
સરસ લો.
જો આ બધાને કોઈને કશી જ ખબર નહોતી, cake બનાવવાના હતા ને એ જ ખબર. પપ્પા, happy father's day.
Oh, thank you, thank you.
જો આપણે dad લખેલું છે, આખું તો નથી લખાણું, એટલે dad લખેલું છે ખાલી, ફાધર્સ ડે નથી લખાણું. વયા વયા ફુવા. હા હા. બાલા દાડી
હાથ બળવા પડ્યા.
જોર જોરથી. ચલો કટ કરો, કટ કરો.
લઈને ઓલી
કટકો સારો થયો. દસું દસું અડધી દસું ના આપો એટલે દસું તમને ખબર.
આપણે આ તો ઓલેલાને કીધું પછી
એવું છે ને, મને આ મને કે મારા કપડાં બદલવા.
તો દેવું તો ઈ મને ઈ ન ભાવે.
લ્યો ને.
ના ના.
દસું
ફટોફટ લઈ, તમારે ખવાય એવી કરી હો, ડાયાબિટીસ વાળા.
ઓલું જો હવે ટાઈમ પાસ લીધું છે, આ કંઈક નવું આપણે ચાખવાનું છે. અને સુરતી લોચો લીધો છે. સુરતી લોચોમાં જ મજા આવી. ટાઈમ પાસ જોઈએ કેવું લાગે. જો રિએક્શન જો કેવું છે.
Time pass.
Time pass દસું તને તે ખાધેલું છે? ઈ જો બધા પહેલી વખત છે લોચો.
એમાં ક્રીમ ઓનિયન વેફર નાખ્યો
ઓહો. અને જો અહીંયા આપણે
અને ચીઝ.
અને અહીંયા જો હવે વડાપાવની લાઈનમાં બધા ઊભા રહી ગયા છે વડાપાવ ખાવા માટે.